નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકા પંચાયતમાં સત્તાના સગા ફરી બેફામ બન્યા. રજાના દિવસે રવિવારે કારોબારી અધ્યક્ષના પતિ કોમ્પ્યુટર પર બેસી હિસાબોમાં હસ્તક્ષેપ કરતા Media દ્વારા રંગે હાથ ઝડપાયા. આમોદ તાલુકા પંચાયત હવે શાસનતંત્ર નહીં પરંતુ સગા સંબંધી રાજનું કેન્દ્ર બની ગયું હોય તેવું ગંભીર ચિત્ર સામે આવ્યું છે. રજાના દિવસે રવિવાર અને એમાં તાલુકા પંચાયત કચેરી ખુલ્લી રાખી કારોબારી અધ્યક્ષના પતિ કેતન પટેલ બિન અધિકૃત રીતે અધિકારીઓના ટેબલ પર બેસી હિસાબી શાખાના કોમ્પ્યુટરમાં દસ્તાવેજો સાથે છેડછાડ કરતા Media દ્વારા રંગે હાથ ઝડપાયા, જે સમગ્ર ઘટનાએ શાસન વ્યવસ્થાની પોલ ખોલી નાખી છે. નવાઈની વાત તો એ છે કે જે વ્યક્તિનું તાલુકા પંચાયત સાથે કોઈ અધિકૃત પદ કે જવાબદારી નથી, તે વ્યક્તિને રજાના દિવસે કચેરીમાં પ્રવેશ, અધિકારીના ટેબલ પર બેસવાની છૂટ અને કોમ્પ્યુટર ચલાવવાનો અધિકાર કોણે આપ્યો? અધિકારીના કોમ્પ્યુટરનો પાસવર્ડ કોના આદેશે અને કોના આશીર્વાદથી તેને અપાયો? આ સવાલો હવે માત્ર કેતન પટેલ પૂરતા સીમિત નથી, પરંતુ સંબંધિત અધિકારીઓની ભૂમિકાને પણ શંકાના ઘેરામાં મૂકે છે. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા પણ કારોબારી અધ્યક્ષના પતિ કેતન પટેલ બાંધકામ શાખામાં બેસી બિલો બનાવતા ઝડપાયા હતા અને જે સમાચાર પણ સોશિયલ Media પર વાયરલ થયા હતા. તે સમયે પણ જવાબદાર અધિકારીઓએ આંખ મીચી રાખી અને આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી અને ફરી એક વખત તેમની હિંમત વધી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.